પીપરીયા પ્રાથમિક શાળા ખાતે આજે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય અવકાશ દિવસે ચંદ્રયાન 3ની સફળતાની ગાથા છે. ગયા વર્ષે 23મી ઓગસ્ટના રોજ આપણો ચંદ્રયાન મિશને ચંદ્રની ધરતી પર લેન્ડિંગ કર્યું હતું, જેની યાદગાર તસવીરો અને વિડીયો બાળકોને બતાવવામાં આવ્યા. શાળાની દિવાલ પર બનાવેલ સ્પેસ શટલનો અભ્યાસ દ્વારા બાળકોએ અવકાશયાનનો અનુભવ કર્યો હતો. અવકાશમાં માણસોને પડતી તકલીફો વિવિધ વિડીયો દ્વારા નિહાળી. અવકાશમાં માણસોને પડતી તકલીફો વિવિધ વિડીયો દ્વારા નિહાળી. બાળકો દ્વારા અવકાશ પર વિવિધ પ્રશ્નોત્તર કરવામાં આવ્યા. આમાં અવકાશ વિશેની વિવિધ રોચક વિગતો જાણી અને બાળકો આનંદિત થયા. Bureau report, RMG news, Mandavi.